બનાસકાંઠાના પાંથાવાડામાં ટૂંક સમયમાં જ સહકારી કચેરીએ રજીસ્ટ્રેશન થયેલ યુવા શક્તિ ફાઉન્ડેશનની ઉમદા કામગીરી ઉડીને આંખે વળગી રહી છે. આજ વર્ષે પ્રધાનમંત્રીએ નરેન્દ્ર મોદીના જન્મદિવસથી શરૂ થયેલ યુવા શક્તિ ફાઉન્ડેશન દ્વારા અનેક પ્રકારની સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે ફાઉન્ડેશનના અધ્યક્ષ વિક્રમસિંહ દેવડાએ તેમના વિસ્તારમાં એક મહિલાને અકસ્માત થતાં હેમરેજના કારણે આર્થિક સ્થિતિ કમજોર હોવાથી મોતને ભેટી હતી. તેના લીધે આ ફાઉન્ડેશન બનાવી લોકોની સેવા કરવાનું કાર્ય શરૂ કર્યું હતું. ત્યારે આજે ફાઉન્ડેશન દ્વારા બનાસકાંઠાની સરહદે આવેલા રાજસ્થાનના ધાનોલ ગામની ગૌશાળામાં 80,000 જેટલા છોડનું વૃક્ષારોપણ કરવા ઉપરાંત નિરાધાર વિધવા મહિલાઓને માસિક 1000 રૂપિયાની વિધવા પેન્શનની સહાયની શરૂઆત કરી છે. આ ઉપરાંત નિરાધાર પરિવારને રાશન કીટ વિતરણ, અંતરિયાળ વિસ્તારના અલગ અલગ ગામોની સરકારી પ્રાથમિક શાળા અને રાજસ્થાનના મંડાર ગામે દિવ્યાંગ શાળામાં આર્થિક રીતે નબળા અને નિરાધાર બાળકોને શિયાળાની ઠંડી સામે રક્ષણ મેળવવા ગરમ સ્વેટર વિતરણ અને પાઠ્યપુસ્તકોનું વિતરણ તેમજ ગરીબ પરિવારને અકસ્માતમાં માતા પિતાનું મૃત્યુ થયું હોય તેવા બાળકોને 20,000ની આર્થિક સહાય જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ કરી છે. વધુમાં ફાઉન્ડેશનના અધ્યક્ષ વિક્રમસિંહ દેવડાએ જણાવ્યું હતું કે આ યુવા શક્તિ ફાઉન્ડેશન મિત્રોના સાથ સહયોગ થકી ફક્ત અને ફક્ત સેવાકીય પ્રવૃત્તિઓ માટે જ છે.
અમે એકવાર અમારી સામે જે ઘટના ઘટિત થઈ એમાં એક બહેનને એક્સિડન્ટ થયો, એના સહારા માટે કોઈ હતું નહોતું, તો અમે હેલ્પ કરી બધાએ ભેગા થઈને. એના પછી મને વિચાર આવ્યો કે હું આ બધું મારા એરિયામાં કરી શકું, એના માટે એ ઉદ્દેશ્યથી અમે બધા મિત્રોને યુવાનોએ ભેગા થઈને એક યુવા શક્તિ ફાઉન્ડેશન નામનું એક ટ્રસ્ટ ઊભું કર્યું. અને ટ્રસ્ટના મેઇન ઉદ્દેશ્ય, ટ્રસ્ટ બનાવ્યા પછી અમે 17/9/2024ના રોજ ટ્રસ્ટ બનાવ્યું અને એના પછી અમે સ્વેટર વિતરણ, વૃક્ષારોપણ, રાશન કીટ વિતરણ, વિધવા મહિલાઓને પેન્શન, અનાથ બાળકોને શિષ્યવૃત્તિ અને એવા બધા કાર્યો કરેલા છે. અને આગળ પણ અમે આ ટ્રસ્ટ તરફથી સારા એવા કાર્યો કરે, ભગવાન અમને એવી શક્તિ આપે અને બહુ સારા એવા કાર્યો કરીએ ફાઉન્ડેશન તરફથી અને બધાનો સહયોગ મળી રહે એવી આશા છે.